પણ મને અહીં હું આવ્યો દશાવાડાની અંદર અને કિશનભાઈ મારું જોરદાર સ્વાગત કર્યું છે કે આવું તો સ્વાગત મેં પહેલી વાર જોયું છે કિશનભાઈ.
ખૂબ ખૂબ આભાર તમારો એમ કે.
દહાવાડામાં નહીં પણ ગુજરાતની ધરતી ઉપર એવા મરિયાનો રાખજે.
ખરો ખરો માં ખરો.
કિશનભાઈ આવા દશાવાડા ગામમાં જન્મ આવ્યો છે.
જિલ્લામાં રહ્યો.
એ કાલિકા
તો મિત્રો, ભુવોજી અમારા ઘરે આવ્યા છે અને સોલ દ્વારા હું સ્વાગત કરીશ. રેડી?
જય ચામુંડ મેલડી.
જય ચામુંડા.
કેમ છો કિશનભાઈ?
બસ મજા મજા મજા.
મજામાં?
શું ચાલે કો?
બસ આનંદ છે.
કોઈ આ બાજુ કોઈ તકલીફ તો નથી પડી ને?
ના, કશું તકલીફ નહીં પડી.
બસ.
તમારી સેવા પણ અને મહાકાળી માની બીજી દયા છે.
સરસ સરસ, એમ તો માતાની દયા જ છે. તો જય માતાજી મિત્રો, અમારે ખાસ મિત્ર એમ કે પ્રકાશ ઠાકોર, રેડી ને? અમારે ભુવોજી અને આયા છે શેખલાથી અમારા દશાવાડા ગામે અમારા ઘરે. એમ કે અમને પૂછીશું કે અમારા ઘરે આવ્યા તો છે મજા આવી, કોઈ તકલીફ નથી પડી, તે પૂછીશું.
કિશનભાઈ, હું ચેખલાથી આવું, વરસાદનું પણ હવામાન હતું તોય છતાંય
અને વરસાદ ચાલુ છે બાબા, હાલ વરસાદ ચાલુ છે.
તોય છતાંય તમારા ઘેરે હું આવ્યો, કારણ કે કિશનભાઈ તમારો પ્રેમ ભાવ એ જોઈને હું આવ્યો છું.
સાચી વાત, એ તો ખરું. ખરું ખરું.
ખૂબ તમે પ્રગતિ કરી છે.
અને સાચી વાત.
તમારી સ્ટાઇલની આડી બહુ ફેમસ છે, તમારે ફોલોવર પણ મળે છે, કોમેન્ટો સારી પણ આવે છે.
સરસ સરસ.
કારણ કે તમે જે બનાસકાંઠાની અંદર જે વિડીયા બનાવો છો, સરસ બનાવો છો, એ બધી મહાકાળી માની દયા છે.
જે છે એ બધું આના પ્રતાપે છે, મા કુળદેવીની દયાથી બધું છે એમ કે.
અને આગળ પણ પ્રગતિ કરો. અને કિશનભાઈ, અત્યારે શું છે કે દેવ વગર કોઈ નથી.
કશું દેવ વગર કશું નથી.
હા, જે દેવ છે ત્યાં બધાનો દહકો આવે છે.
બધે દવા પડે, સાચી વાત.
બરોબર, એટલે મહાકાળી માની કૃપા, અસીમ કૃપા તમારા ઉપર છે.
ખરું.
તમે પાવા કરજો છો, લોકોની સેવા કરો છો, સારા કોમમાં તમે ફરજ બજાવો છો, એ બધું માતાજીનો પ્રતાપ છે તમારા ઉપર, બરોબર?
ખરું.
અને હું તમારો પ્રેમ ભાવ દિલથી જોઈને આવ્યો છું, કારણ કે વરસાદના હવામાનમાં આવું બહુ મુશ્કેલ છે.
ના, સાચી વાત. કોઈ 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 કોઈના ઘરે કોઈ ના આવે વરસાદમાં, પણ ભુવોજી એમ કે આ આપણે મને બહુ સારું લાગ્યું અને તમને કેવું લાગ્યું એમ કે?
મને પણ સરસ લાગ્યું, તમે મારી સેવા કરી.
અમારા ઘરની ફેમિલી એમ કે.
ફેમિલી સરસ છે, તમારા મમ્મી પપ્પા સારા છે, પછી તમારા ભાઈ ભાભી, આખો પરિવાર એક ગોકુળ મથુરામાં જેવો જન્મ્યો છે એવો તમારા ઘેર જન્મ્યો છે, એટલે તો મહાકાળી માની દયા છે.
સરસ. હા.
પછી કિશનભાઈ, કેવું છે ખબર છે કે આપણી સમાજમાં, ઠાકોર સમાજમાં જે નોમ તમને આલ્યું છે કિશનભાઈ, કે નટખટ કાનુડો કહેવામાં આવે છે.
ખરું. કાનૂન રેડી.
બરોબર, એટલે તમારું કર્મ સારું છે, પુણ્ય તમારા છે, તમારા મમ્મી પપ્પા સારા છે અને એ પ્રગતિથી તમે આજ પ્રગતિ કરી રહ્યા છો.
સાચી વાત.
એ મારી ભગવતી કાલકામાની દયા છે.
કાલકામાની દયા છે.
એટલે તમે જે વિડીયા બનાવો છો, સરસ બનાવો છો, અમે પણ જોવે છે, વસ્તી પણ જોવે છે.
સાચી વાત.
કિશનભાઈ, તમારા અમે વિડીયા પણ જોવો છો, બરોબર?
ખરો ખરો ખરો.
તમે અમુક એક્ટિંગમાં કોમ કરો છો.
ખરો.
બહુ સરસ કોમ કરો છો.
અને મેં ખાસ મેં 30થી 40 જેવા આલ્બમ કે કામ કર્યા છે આજ સુધી. એટલો રેકોર્ડ છે એમ કે 30-40 ઉપર ઉપર હશે.
અને બીજું કે જો તમે વિડીયા બનાવવા જો છો તો તમારી મહાકાળી માન પહેલા તમે મોને કરો.
પેલો પેલો હું ગમે ગમે ઘરની બહાર જાઉં તો પેલો આ માને એમ કે દયાથી હું આગળ વધું છું, જેમ કે ઓના વગર કોઈ નહીં મારે.
અને તમે ગમે એ જાઓ છો તો ગમે એ માણસનું તમે દિલ જીતી લો છો, બરોબર?
ખરો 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 ખરો.
એટલે માં ભગવતી મોય હોય છે, તમે પાછળ હો છો.
સાચી વાત.
અને તમે પાવાગઢ પણ જોશો, માતાજીના દર્શન પણ કરો છો.
બહુ સાચી વાત.
પણ મારું કહેવાનો હેતુ એ છે કિશનભાઈ કે જેનાથી તમે પ્રગતિ કરી રહ્યા છો એ તમારા મા બાપના આશીર્વાદ છે, આ માતાની કૃપા છે, બરોબર?
ખરું ખરું ખરું.
અને આગળ વધો, મા ભગવતી ભેળી છે, બરોબર?
સાચી વાત.
અને જે તમે ગરીબોની મદદ કરી રહ્યા છો, જે સારા સારા કાર્યમાં તમે પણ જવા તમે જો છો, ભાગ લ્યો છો, ભાગરૂપી બનો છો, સેવાની ફરજ બજાવો છો, એટલે તમારું કોઈક એવું પુણ્ય મળ્યું છે, તમારું એવું કર્મ રળતું છે, ત્યારે તમને કાલિકામાએ આવા દશાવાડા ગામમાં જન્મ આપ્યો છે કે નટખટ કાનુડો, કે ભાગ્ય નટખટ કાનુડો મળે છે.
ભાગરૂપી થઉં છું. હા, ખરું. હા, સાચી વાત. જલમ આલ્યો. ખરું ખરું ખરું. હા, ના થાય ના.
તમને કાનુડો મળ્યો અને તમને પણ નટખટ કાનુડો આપ્યો, એમાં કૃષ્ણ ભગવાનને ભગવતીની દયા છે, બરોબર?
ખરું ખરું. દયા છે.
અને અમે તમારા અમુક એવા વિડીયા બનતા હોય છે, અમે જોવો છો, સારા હોય છે. અમુક તમે એવા પિક્ચરોમાં ફરજ બજાવો છો, એક્ટિંગમાં ફરજ બજાવો છો, અમુક ટાઈમે લગ્ન પ્રસંગમાં પણ હો છો.
ખરું.
તમારી ના હોય અહીંયા હાજરી હોય છે, કોઈ ના મોણા હોય અહીંયા તમે હો છો.
હોય છે, હોય છે, હોય. હા, અને મારે બીજો પ્રશ્ન કે આપણે અમુક અમારા ભાઈબંધો હોય છે, અમારા ચાહકો હોય છે, એમ કે અમારે આવી રીતે એમ કે દુઃખ હોય છે, તો એમના વિશે શું કહેવા માગશો?
એટલે
ધારો કે કોઈ કહે કે અમારે દુઃખ છે, તો એમનો કોઈ ઉપાય તો હોય કે કોઈ કે માતાનું કોમ હોય. હું ચલો, હું પહેલાં હું ગરીબ હતો હાવ, પછી હું એમ કે હું પહેલાં માતાનો ટેકો લીધો, માતાની બહુ પૂજા કરું છું અને આજે આ પોઝિશનથી હું આટલે છું, તો તમે એમના માટે શું કહેવા માગશો?
કિશનભાઈ, આમાં એવું છે કે કોઈ બી દુખિયારું માણસ હોય,
ખરું. દરેક દુખિયારું પહેલાં સ્ટાર્ટિંગ કલાકાર હોય ગમે હોય, પહેલાં દુઃખી જ હોય.
જુઓ ભુવાજી હોય તોય ભલે, સંત હોય તોય ભલે, અને કોઈ ભગત હોય તોય ભલે, પહેલાં તો જો પ્રથમ પ્રગતિયું એ આવે કે કોઈ દુખિયારો હોય એનો મટાડો એ ભુવાની ફરજ છે, બરોબર?
હા, ભલે ભલે. હા, દુખિયારું હોય છે, કુવાની ફરજ છે. રેડી.
પછી હારા રસ્તે લઈ જાઓ એ ભગતની ફરજ છે, બરોબર?
ભગતની ફરજ છે.
પછી એમાં અમે ભુવાજી, અમારા જેવા ભુવાજી ઘણા છે આ ગુજરાતમાં, અને બહુ એનો ઉપકારને આભાર છે, અમે આભારી છે કે આવા દુખિયારા માણસો માટે એ રાતને દાડો મહેનત કરે છે કિશનભાઈ.
ઘણા ઘણા ઘણા. હા, ખરો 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 ખરો
પછી કોઈ કાલકામાં હોય પૂજતા હોય, કોઈ વિહતમાં પૂજતા હોય, કોઈ મેલડીમાં પૂજતા હોય, કોઈ શિકોતરમાં પૂજતા હોય, એ હવના કર્મે દેરું રળવા ઉતરતું હોય, બરોબર?
ખરો. દરેક દરેક ઉતરતું હોય.
પછી કોઈ દુખિયારો માણસ દ્વારે આવે એટલે અમારા જેવા ભુવાજી એમ પૂછે કે તમારે શું તકલીફ છે?
હા,
એ એમ કે અમારે હગા બાબતની તકલીફ છે, કોઈ દેવ બાબતની તકલીફ છે, અમારા ધંધામાં નડગત રહેશે.
ખરું. હમ હમ
પછી એમને અમે પાટ નાસીને જોઈએ, પછી માતાજી અમને આગળ કહે કે બેટા ઓમ કરો.
હમ.
પછી અમે એ પ્રમાણે અમે હોમે દુખિયારો માણસ જે આવ્યું હોય બાધા લેવા, એને અમે પૂછે કે કિશનભાઈ આવી રીતનું તમે કરજો, તમારા દીકરો પણ આવી જાય, દુઃખ પણ દૂર થઈ જાય, અને જે જે માતાજીના કોમ અટકાયેલા પડે તમે સુધારી જો તો તમારું જીવનનું ગાડું
હા હા, કરજો, થઈ જાય. હમ.
હાલ છે.
હાલશે.
હાલ છે, ખરો ખરો.
આવી અમારે એક નિયમને અમે આધીન છે, કારણ કે બનાવવાવાળો તો મારો દ્વારકાનો નાથ, બરોબર?
ના જ છે.
અને કોઈક મારી કુળદેવીની કૃપા હોય છે. જે જે ભુવા છે અત્યારે ગુજરાતની અંદર જે આવી બેઠકો કરે છે એમને હું આભારી છું, કારણ કે કોઈનું લેતા નથી, બરોબર?
હા. સાચી વાત.
આ ગુજરાતની અંદર એક સંતને ભુવા, એનાથી કિશનભાઈ આ ધરતી ટટી રહી છે, બરોબર?
સાચી વાત, ટચી રહી છે, ટચી રહી, ખરો ખરો.
હું તો નાનો છું પણ મારી માતા મોટી છે.
મોટી છે,
એમ તમે કિશનભાઈ નાના છો પણ તમારી માતાની પાવાવાળી મોટી છે, કારણ કે એના ચારેય માથે તમારા હાથ છે.
મોટી છે. અને મારું કહેવું તો એટલું જ છે કે ગમે તે હોય પણ જો માના થઈને રહેશો તો કોઈ દાડો જીવનું દુઃખ આવશે નહીં, ખરો ને?
નહીં. અને કિશનભાઈ આમાં કેવું છે ખબર છે કે જુઓ, જ્યારથી તમે નાનપણથી તમે લગ્ન લગાડી, બરોબર?
માની ખરી.
તમને મોટી જવાનીમાં તમે આજ તમારી ઉંમર 25 કે 30 વર્ષ જેવી થઈ ગઈ છે, બરોબર?
હા, 25 વર્ષ, 25 વર્ષ.
તમને એટલેથી તફાવત કેટલો લાગ્યો દેવ?
ઘણો બહુ બહુ જ, બહુ બહુ
કારણ કે તમે સુખે જોયું છે ને દુઃખે જોયું છે, બરોબર?
બધું જોઈએ. પેલા દુઃખ જોઈએ, હવે સુખ છે એમ કે, પણ દુઃખ મારા જેટલો તો કોઈ નહીં જોઈએ એમ કે.
પણ એ દેવની કૃપા છે, બરોબર?
દેવની કૃપા છે. ખરું ખરું.
જેમ જેમ તમે આગળ રહો છો એમ એમ માતાને તમે આગળ કરીને વધો છો, એટલે તમે પાછળ છો એવા તમે આગળ પણ આવશો, બરોબર?
ખરું ખરું. આવશે આવશે.
અને તમારી પ્રગતિ આદો અનાદિ થાય. પછી મહાકાળી માની આવીને આવી તમે સેવા કરતા રહો તો મહાકાળી તમારું એક દાડો એવું ગાડું અને એવો સિતારો લાવશે કે ભાઈ ગુજરાતમાં એક હતો નટખટ કાનુડો.
ખરું ખરો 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 ભુવાજી, ખરો
એટલે ભગવાન તમારું 100 વર્ષનું આયુષ કરે, બરોબર?
ખરો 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 ખરો.
તમારા મમ્મી પપ્પાની સેવા તમે કરો છો એનો મારો ભગવાન દ્વારકાવાળો લાજ રાખે.
ચાલુ જ છે રેગ્યુલર. સાચી વાત.
અને બીજું મારા મિત્રોને એટલું જણાવવું છે કે કિશનભાઈને સપોર્ટ કરતા રહેજો. અને આવો નટખટ કાનુડો બનાસકાંઠામાં પહેલી વાર મને જોવા મળ્યો છે.
અને મને હારા મારો સપોર્ટ મળ્યો ને તો બનાસકાંઠામાં, અને બનાસકાંઠાના હોય તો કોમેન્ટ કરજો તમે, અને ખાસ બનાસકાંઠાના હોય તો કોમેન્ટ તો કરજો જ, હે ને?
અને મને એ અને તેમની ઇન્સ્ટાની આઈડી છે નટખટ કાનુડો ને કૃષ્ણા ઠાકોર.
કૃષ્ણા ઠાકોર.
એને મિત્રો જ્યાં જ્યાં વિડીયો પહોંચે છે ત્યાં એટલું જ મારે કહેવું છે કે વિડીયો જોઈ લાઇક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબર કરજો અને આગળ ફોલો કરીને પણ મેલજો, કારણ કે કિશનભાઈ વગર તો કોઈ નથી.
ખરો ખરો.
જેવો દ્વારકામાં કિશન જન્મ્યો છે એવો દશાવાડામાં પણ છે, કારણ કે એ તો દેવોનો પ્રતાપ છે.
દહાવાળા હોય છે. સાચી વાત.
પણ મને આ હું આવ્યો દશાવાડાની અંદર અને કિશનભાઈ મારું જોરદાર સ્વાગત કર્યું છે કે આવું તો સ્વાગત મેં પહેલી વાર જોયું છે કિશનભાઈ,
ખૂબ ખૂબ આભાર તમારો, એમ કે તમે આ એ મહત્વનું છે અમારા ઘરે.
પણ તમે દિલથી કર્યું છે અને મને માતાને બેને ગમ્યું છે.
ના ના, ધન્યવાદ તમને. સાચી વાત.
પછી તમારે જે આગળ તમે જે કાર્યમાં હાલ તમે ઉપસ્થિત થયો છો, બરોબર? જે કાર્ય માટે તમે હાલ તમે સપનું વિચારી રહ્યા છો કે કોઈ કરતા મારે મા બાપનું અને મારું નામ રોશન થવું જોઈએ, એટલે કાલકામાને હું તો એટલે પ્રાર્થના કરું છું પાવાગઢની માતાને કે જો કિશન તે આલ્યો છે તો આલી જોણજે, અને જન્મ આલ્યો છે, મોટો કર્યો છે તો એવો મોટો કરશે કે કોઈ દાડો નાનો ના થાય.
સાચી વાત. રોશન થાય. ખરું ખરું. આલી જી. અમારા ગાઈસ માટે એમ કે ફેન ફોલોવર માટે કોઈ બી એમ કે ભુવાજી પોતે સિંગરે છે તો એક મસ્ત માતાજીની રેગડી કે કોઈ બી મહાકાળી માના નોમી, મેળી માના નોમી, તમને જે યોગ લાગે.
હો કે આવો મારી વેળાની મહાકાળી આવો ન, એ.
મારા કિશનભાઈનો હૈયાનો હાર આવો.
ખરો માં, ખરો.
કોઈ દાડો હાચવ્યા એમ હાચવે જજે.
ખરો માં.
એ કોઈ દાડો મળી હોય તો મળી જોણજે. મારા કિશન ભાઈના આઠમા ઓતેડાનો રણકાર આવો ન. એ માં તમે જનેતા બની છો. મારા કિશન ભાઈનું કોઈ દાડો બેઠ્યાનું ઉઠ્યાનું પરમોણ જાય ના માં. એ દહાવાડામાં નહીં પણ ગુજરાતની ધરતી ઉપર એવા મરિયાનો રાખજે.
ખરો, ખરો માં, ખરો.
કિશનભાઈ, જો આ એક અમારો નોભીનો અવાજ છે.
ખરો, ખરો.
કે મહાકાળી જે આજે હોભળે છે એ હું આવ્યો હતો તારે મને એવું થયું હતું કે કિશનભાઈનું ઘર ક્યાં હશે અને ક્યાં રહેતા હશે અને ચેવા હશે.
હું અચાનક તમે આયા ને હું કન્ફ્યુઝ થઈ ગયો, મૂકું આ ભાઈને ચોક જોયેલા છે. પછી મને વિચાર આવ્યો કે આ તો ખુદ ભુવાજી આવ્યા છે મારા ઘરે.
એટલે કિશનભાઈ, હું નાનો છું, હું તમારા જેવો માણસ છું, પણ જે સારું કર્મ કરે એ ભગવાનના સમાન છે.
ખરું, ખરું, ખરું.
બરોબર? એટલે મારે મહાકાળી માની એક અરજથી ગાવું છે કે હું સિંગર છું મિત્રો, પણ અમને તો સપોર્ટ તો વસ્તી કરે છે.
ખરું. કરે છે.
અને કિશનભાઈને પણ સપોર્ટ કરે છે. પણ કિશનભાઈના માધ્યમથી જે તે વિડીયા બનાવે છે એમાં એટલો સપોર્ટ કરો, એટલો સપોર્ટ કરો કે દુનિયાના ખૂણે ખૂણે કિશનભાઈ સવાઈ જવા જોઈએ કે કોઈક નટખટ કાનુડો દશાવાડામાં છે.
ખરો, ખરો. સવાઈ જવા જોઈએ. હતો, હતો.
બરોબર? પછી એ પ્રમાણે મારે કિશનભાઈ માટે એક મારે મહાકાળી માની ફરજ ગાવી હોય ત્યારે કેવી, ઓ સોનાના મુગટ ઉપર હીરલા જડેલા, સોનાના મુગટ ઉપર હીરલા જડેલા, ધન ભાયગે કિશનભાઈને મહાકાળી મળેલા, એ ધન ભાયગે તમને મહાકાળી મળેલા.
ખરો, ખરો. જય હો, જય હો.
લાલ ચટક ચુંદડીમાં તારલા જડેલા, લાલ ચટક ચુંદડીમાં તારલા મઢેલા, ધન ભાયગે કિશનભાઈ આવી દેવી માં મળેલા.
ખરો માં, ખરો.
જય માતાજી મિત્રો.
જય માતાજી.
આવો ને આવો કિશનભાઈને સપોર્ટ કરતા રહેજો.
હા.
અને મારે તો દ્વારકાના નાથને એટલી અરજી છે કિશનભાઈ કે જે તમે રોમાપીરને માનો છો, 12 બીજના ધણી.
ખરો, ખરો, હું 6 વર્ષ જો, 6 વર્ષ.
બરોબર, 6 વર્ષથી તમે જોશો.
ખરું.
પછી તમે સ્વાર્થ માટે નહીં જાતા.
ના, કોઈ સ્વાર્થ નહીં.
બરોબર? તમે અપહવાર માટે જોશો. અને તમારું દ્વારકાવાળું તમારું ગાડું હલાય જાય છે, ચલાય જાય છે.
ચલાય જાય છે.
અને મારે તો એટલી પ્રાર્થના છે કે કિશનભાઈની આવી ને આવી પ્રગતિ થાય.
થાય.
કોઈ દાડો અંધારામાં ના રહે ને અજવાળામાં મારો નાથ લઈ જાય.
તમારો ખૂબ ખૂબ આભાર ભુવાજી. ભુવાજી એમ કે થોડો સમય અમારા માટે બચાવ્યો અને વિડીયો બનાવરાયો અને થોડીક એમ કે એમના વિશે અને અમારા વિશે થોડુંક આપ્યું, એ બદલ તમારો હું ખૂબ ખૂબ આભારી છું.
મારા વિશે તમે શું કહેવા માંગો છો?
ભુવાજીને તો હું બહુ માનું છું, જેમ કે અમારા ગામમાં પહેલી વાર આવ્યા હતા અમારા વીર મહારાજના મંદિરે, તો એમ કે એ હું પાછળ બેઠો હતો ને પહેલાં ભુવાજી પાટ ઉપર બેઠા ને એવો હું આગળ બેઠો, આપણે ગમ્યું, તમારો અવાજ ગમ્યો, એમ કે તમારો એમ કે રહેણી કહેણી ગમ્યું, એમ બહુ એમ કે માનું છું હું.
તો મિત્રો, અમારે પ્રકાશભાઈ ઠાકોર સિંગર છે અને ભુવાજી પોતે છે અને બનાસકાંઠાથી શેખલાથી આવે છે. તો એમની પણ ચેનલ છે અને ઇન્સ્ટાગ્રામ છે, તો એમને પણ સપોર્ટ કરજો. અને નીચે એમનો નંબર પણ આપ્યો છે, કોઈ કામકાજ હોય તો એમ કે તમે મુલાકાત કરી શકો છો.
હા.
અને આ ભુવાજી તો નહીં મળે, મને તો વિશ્વાસ છે. તમારે એમ કે કોઈ જરૂર હોય તો નીચે નંબર આપ્યો છે, કોન્ટેક્ટ કરી શકો છો. તો જય માતાજી, જય મહાકાળીમાં.
જય મેલડીમાં, જય વિહતમાં.
જય મેલડીમાં, જય વિહતમાં. બીજું તો જય માતાજી મિત્રો, આજે ભુવોજી અમારા ઘરે આવ્યા છે. તો પ્રકાશ ઠાકોર સિંગર અને પોતે ભુવોજી છે અને તો બે લાઈન મારા માટે અને મારી કુલદેવી મહાકાળીમા માટે ગાશે. તો પ્રકાશભાઈ, રજૂ કરો.
ઓ એ ઘણા વર્ષો પછી માતા તમને પાછી મળે, હે આઈ આઈ મારી મહાકાળીની તમને યાદ.
ખરો.
આઈ આઈ મારી પાવાવાળીની યાદ. એ ઘણા વર્ષો પછી માતા તમને પાછી મળે, એ લાઈ લાઈ એ સુખની ઘડી યાદ, લાઈ આજ સુખની ઘડી યાદ. એ ઘણા વર્ષો પછી માતા તમને પાછી. જય માતાજી મિત્રો, હું છું સિંગર પ્રકાશ ઠાકોર શેખલાથી અને હું કિશનભાઈના ઘેર આવ્યો અને મારે મહાકાળી માટે બે લાઈન ગાવી હોય ત્યારે કેવી. ઓ કોઈને વેણે મળી, કોઈને મેણે રે મળી, કોઈને વેણે મળી, કોઈને મેણે રે મળી, કિશનભાઈને મહાકાળી તો રૂબરૂ રે મળી. કોઈને સુખમાં મળી, કોઈને દુઃખમાં મળી, મારા કિશનભાઈને માં રૂબરૂ રે મળી.
ભલે બુવાજી ભલે, જય મહાકાળીમાં.
ઓ એ મારા ઓતેડાની કરું ધનવાદ, એ મારા ઓતેડાની કરું ધનવાદ, મને એકલો જોઈને મારી મહાકાળી આઈ. હે મારા સુખન દુઃખની કરું વાત, મને એકલો જોઈને મારી પાવાવાળી રે આઈ.
ખરો માં ખરો, તમારો ખૂબ ખૂબ આભાર.